રૂમ ચાર્જ, વોર્ડ સર્વિસનો ચાર્જ, બાયોમેડિકલ સર્વિસનો charge, registration and admission charge, consultation visit charge. હવ તમારે જેટલા ચાર્જ ઉમેરવા હોય ઉમેરતા જ જાઓ. જાણે કે દર્દી પાસે તો રૂપિયાની ખાણ છે, હે ને? અને એમાં પણ ઓપરેશન તો નહીં, પણ ખાલી દુખાવો ઉપડે એના રૂપિયા 3,14,000 રૂપિયા આપવાના. વિચારો મિત્રો, આટલા રૂપિયામાં તો પથરીના કેટલાય દર્દીઓના ઓપરેશન થઈ જાય. હા, પથરીનો દુખાવો ઉપડતા 70 વર્ષીય વૃદ્ધા ભેનીબેનને તેમનો પરિવાર બિલીમોરાથી સુરત સારવાર માટે લઈ આવ્યો હતો. સુરતના પીપલોદમાં આવેલી સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં તેમને 36 કલાક સુધી સારવાર પણ આપવામાં આવી હતી, પરંતુ તેનું બિલ જ્યારે દર્દીના સગાને આપવામાં આવ્યું તો તેઓ રોષે ભરાયા. હા મિત્રો, એક લિમિટ હોય, પણ વિચારો, 3,14,000 રૂપિયાનું બિલ. પરિવારનો આક્ષેપ છે કે હોસ્પિટલે મન ફાવે તેમ આ બિલ બનાવ્યું છે. જો કે હવે જોવાનું રહ્યું કે દર્દીના સગા આ કેસમાં આગળ શું કરે છે, તેમને રાહત મળે છે કે નહીં. પરંતુ આ બનાવને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.